આજથી થોડાક દિવસ પહેલા વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સામે તેમના સમર્થકે ગંભીર આરોપ કર્યા હતા અને ધારાસભ્ય અમારો ફોન નથી ઉપાડતા, અમે તેમને ચૂંટણી જીતાડી છે પરંતુ તેઓ કોઈ જવાબ નથી આપતા, તે પ્રકારની વાતનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. ત્યારબાદ હવે એ જ સમર્થકે યુટર્ન લીધું છે અને કહ્યું છે કે ગોપાલ ઇટાલિયા તેમજ આમ આદમી પાર્ટીને જીતાડવા માટે તેઓ અડીખમ રહેશે, પરંતુ તેમનો આ જે વિડીયો છે તે જૂનો વિડીયો છે ને તેમ અલગ અલગ બાબતોમાં એક અન્ય વ્યક્તિ દ્વારા વિડીયો વાયરલ કરીને તેમની છબી ખડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. હવે શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા બન્યા બાદ અવારનવાર તેમના સમર્થકો ફરિયાદ કરતા હોય છે કે ધારાસભ્યો તેમનો ફોન નથી ઉપાડતા. બીજી તરફ આ મામલે ધારાસભ્યના જે સમર્થકો છે, તેમના જે પીએ છે, તેમનું કહેવું એવું હોય છે કે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને ઘણા બધા ફોન આવે છે, કોના કોના તેઓ જવાબ આપે. ત્યારે આને જ લઈને એક સમર્થકનો હૈયા વરાળ ઠાલતો વિડીયો થોડાક દિવસ પહેલા વાયરલ થયો હતો. તે આ વિડીયો છે તે વિસાવદરના ભેસાણ તાલુકાનો હોવાનું મનાઈ રહ્યું હતું, જેમાં આ સમર્થક પોતાની વેદના ઠાલવે છે અને કહે છે કે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અમારો ફોન નથી ઉપાડતા, અમને કોઈ જવાબ નથી આપતા, અમને મળતા નથી. ત્યારે આ ઘટના બાદ ઘણા બધા આક્ષેપો તેમણે વિડીયોમાં મૂક્યા હતા. પછી હવે એ જ સમર્થકે યુટર્ન લીધું છે અને તેમણે બીજા ઉપર ઠીકરું ફોડવાની શરૂઆત કરી છે. તેમનું એક નિવેદન સામે આવ્યું છે, જેમાં જુનાગઢ જિલ્લા પ્રમુખ હરેશ સાવલિયાએ પોતાના ફેસબુક ઉપર એ જે સમર્થક હતા તેમનો વિડીયો મૂક્યો છે, જે વિડીયોમાં તેઓ કહી રહ્યા છે હવે કે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને લઈને જે તેમણે શબ્દોનો ઉપયોગ કર્યો હતો, જે વાત કહી હતી તે બાબતે તેઓ ક્ષમા માફી માંગે છે, પરંતુ તેઓ આમ આદમી પાર્ટીને જીતાડવા માટે હવે અડીખમ રહેશે, બાપના બોલે નહીં ફરે ને હવે તેઓ જંગી લીડ સાથે જીતાડશે. પહેલાં તો એ સમર્થકનો વધુ એક વિડીયો સામે આવ્યો છે, આપ આ વિડીયો જુઓ.
હું રાજસીભાઈ આહિર, ગામ ખડિયા, આદમી પાર્ટીનો 2022 પછી હું જ્યારે કામ કર્યું ત્યારે મારે ને ગોપાલભાઈને જરીક ઓલું હતું, ગોપાલભાઈ મને રૂબરૂ મળી ગયા. મને પાર્ટી બાબત કોઈ વાંધો નથી અને પાર્ટીનું કામ કરું 100% કરે. જે મારો વિડીયો વાયરિંગ કરનાર છે એ વિસાવદર મહેન ડોબરિયા મારા વાયરિંગ કર્યા છે. જે મારી નાના મોટી ભૂલ છે હું પાર્ટી હાથ જોડી સ્વીકારી લઉં છું અને 100% હું પાર્ટીનું કામ કરીશ. અને ડુંગરપુર સીટની અંદર જ્યાં ખીલા મારવા માર લે છે, બાકી વર્ષથી આદમી પાર્ટીને હું જીતાવા માગું છું. તન મનથી મહેનત કરે અને ભાજપ વાળાને જ્યાં દોડવું ત્યાં દોડી લ્યો, એટલો મેદાનમાં ઉતરવાનો છું હું. કહું કારાભાઈ ભાદરકા આપણે જિલ્લાને અત્યારે આપણીને આપી દીધું, બીજા દિવસે તાલુકા પ્રમુખ જે પાર્ટી નક્કી કરે જેને આપવું છૂટ, હું એમ નથી કહેતો મને આપે, પણ વર્ષથી મારા બાપના બોલથી બાકી જુનાગઢ સીટમાં ડુંગરપુરની સીટના જીતાડવાની જવાબદારી રાખી આહિરની.
આપે આ વિડીયોમાં જેવી રીતે જોયું કે આ એ જ સમર્થક હતા કે જે ગઈકાલે ગોપાલ ઇટાલિયા વિશે તેઓ નિવેદન કરી રહ્યા હતા, ફોન ન ઉપાડવાની ફરિયાદ કરી રહ્યા હતા અને આજે તેમનું અચાનક જ એકાએક હૃદય પરિવર્તન થઈ ગયું અને હવે તેઓ ગોપાલ ઇટાલિયાના સમર્થનમાં વાત કરી રહ્યા છે. તેના જ કારણે કહેવાય છે કે ભાઈ, રાજકારણમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ થતા હોય છે, ત્યારે આ બાબત હવે જે વિડીયો સામે આવ્યો છે તેને ફરી ચર્ચા રાજકારણમાં જગાવવાની શરૂઆત કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.